નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ગીર સોમનાથના વેરાવળમાં નીકળેલી ખેડૂત આક્રોશ યાત્રા સોમનાથ મંદિર ખાતે જઈ પહોંચી છે, જેમાં પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડા, સોમનાથના ધારાસભ્ય વિમલ ચુડાસમા સહિત કોંગી નેતાઓ સોમનાથ મહાદેવને શીશ ઝુકાવવા પહોંચ્યા છે. ગીર સોમનાથના વેરાવળમાં નીકળેલી ખેડૂત આક્રોશ યાત્રા હવે સોમનાથ મંદિર ખાતે જઈ પહોંચી છે, જેમાં પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડા, સોમનાથના ધારાસભ્ય વિમલ ચુડાસમા સહિત કોંગી નેતાઓ સોમનાથ મહાદેવને શીશ ઝુકાવવા પહોંચ્યા છે. જેમાં સોમનાથ મંદિર ખાતે અમિત ચાવડા સહિત કોંગી નેતાઓએ જય જવાન, જય કિસાન, હર હર મહાદેવના નારા લગાવ્યા છે.
સોમનાથ મહાદેવ કી જય. ઓમ નમઃ પાર્વતી, જય કિસાન, જય કિસાન, જય કિસાન.
જય જવાન, જય જવાન,
ઓમ નમઃ પાર્વતી પતે, હર હર.
Mahesh Dodiya, Nation Plus News, Gir Somnath. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.